ઝીણકી, લાય હું મમ્મીને ફોન કરું કે મમ્મી, શ્રીમત હવે નહીં થાય, આપણા ફુવા વૈયા ગયા છે ને ઝીણકી, આપણા ફુવાજી, એટલે હવે શ્રીમત નહીં થાય. મમ્મીને કહી દઉં કે ઘર ઘરના ખાલી મુહૂર્ત હાસવી લેશો, હવે શ્રીમત નથી કરવાનું. એટલે મમ્મી કાંઈ બળતરા ન કરે ને કાંઈ ખોટી તૈયારી તો ન કરે.
હાચી વાત છે ગોગડી બેન તારી, મમ્મી બળતરા કરી કરીને મરી જાશે. ફોન કર, ફોન કર હટ લે.
હાલો મમ્મી, કેમ છે તમને? હારું છે ને? મારા પપ્પાને હારું છે ને? અને મમ્મી, હવે તમે શ્રીમતની કાંઈ તૈયારી ન કરતા, મારા ફુવાજી નથી વૈયા ગયા, તમને ખબર જ છે ને, તે દી મેં ફોન કર્યો તો મારા ફુવાજી મરી ગયા ને ત્યારે. હા તે તમે કાંઈ બળતરા ન કરતા, હવે શ્રીમત બન રાખ્યું છે, હવે ખોળો નથી ભરવાનો. મારા હાહુ એમ કીધું છે કે ઘર ઘરના મુહૂર્ત હાંસવી લેશો, ખાલી મુહૂર્ત હાંસવાનું છે, એટલે તમને કોઈને તેડવાના નથી, એટલે તમે બહુ કાંઈ બળતરા કરતા નહીં હો મમ્મી. એ હા, મારા હાહુ એમ કીધું છે કે ગોગડી બેટા, તારે નાનું થઈ જાય ને પછી આપણે રાંદલમાં તેડી નાખશું. હા તે વાંધો નહીં. એ હારું, હાલો મૂકો હો મમ્મી. હે મારી ગોગડી, તું કેમ હાવ મોળી મોળી છો? તને મજા નથી દીકા? હું થયું છે? પેટમાં તો નથી દુખતું ને? તું આજ બપોરની હાવ મોળી મોળી છો, તને કાંઈ મજા નથી ગોગડી? હું થયું છે તને? હા ગોગડા, મને આજ સવારનું ઝીણું ઝીણું પેટમાં દુખતું હતું અને અત્યારે બહુ મીણું છે દુખવા. દવાખાને જાવું જોશે ગોગડા, નાનું થઈ જશે એવું લાગે છે મને. હાલો દવાખાને જાવી આપણે. એ તારા બાપને ગોગડીના પેટની હવારની મરસ, તું દુઃખ સહન કરસ, તને હવારનું દુખે છે, મને હવારે નો કહેવાય, હવારે નો દવાખાને જઈએ હતી? આવું કરવાનું ગોગડીની? પણ ગોગડા, એટલું બધું નહોતું દુખતું, મેં કીધું થોડું થોડું દુખે એમાં હું દવાખાને જાવું. અત્યારે તો બહુ મીણું છે દુખવા, દવાખાને જાવું જ જોશે. મારો ભત્રીજો તો અસલ મારી જેવો છે નહીં મમ્મી?
હા હો લંગુડી, મોઢું અસલ તારી જેવું જ છે નહીં?
હું ગોગડી, માં દીકરો નર્વસ હો ને, મને ખબર પડી ને કે તે દીકરાને જન્મ દીધો છે એટલે હું ધોળા ધોળ દવાખાને આવી. એટલે લાવ ગોગડીના ખબર અંતર પૂછતી આવું ને એના છોકરાને જોતી આવું. કેવો છે તારો છોકરો? અસલ ગોગડા જેવો છો ગોગડી. હા ઓ ભૂતડી, હાવ હાજા નરવા છે ઈ માં દીકરો. મારા ગોગડા જેવો જ છોકરો હોય ને, મારો છોકરો પેટમાં હતો ને તે મેં મારા ગોગડાનો ફોટો મારા રૂમમાં મોટો જબરો કરાવ્યો હતો અને રોજ હું મારા ગોગડાને જોતી. અને આ મારું નાનું ગુગુડિયું આવી ગયું, જો કેવો છે. મારી ખુશીનો તો કોઈ પાર જ નથી ગોગડી. આમ જો તો કેવો છે. હું આનું નામ પાડશું આપણે? એનું નામ પાડવાનો હક તો મારો જ છે હો. હું મારા ભત્રીજાનું નામ પાડીશ, તમારે કોઈને નથી પાડવાનું. આ મમ્મી, મેં એક મણ પેંડાનો ઓર્ડર દઈ દીધો છે. આપણે નાનું ગુગુડિયું આવી ગયું ને, આપણે મણ પેંડા વેચવાના છે બધાયને, અને બધાય હગાવાલાને તેડાવીને આપણે ધામધૂમથી સઠ્ઠી કરવાની છે. શ્રીમત તો થાવા નથી દીધું ફુવાએ, એટલે સઠ્ઠી આપણે ધામધૂમથી કરશું હો મમ્મી.
સઠ્ઠી તો ધામધૂમથી જ કરવાની હોય ને ગોગડા ભાઈ. મારો ભત્રીજો આવ્યો છે, હું કાકા બની ગયો છું, મારી ઝીણકી કાકી બની ગઈ છે. કા ઝીણકુડી? હા ઓ ઝીણી, તમે બધા એટલા ખુશ છો તો હું તો કેટલી ખુશ હોય. હું કાકી બની ગઈ ને માસી બની ગઈ. પણ હું છે ને માસીનો જ નાતો રાખીશ. હું મારા ભત્રીજો બોલવા શીખશે ને એટલે એમ કહીશ, મને માસી જ કે, કાકી નહીં.
નોર્મલ ડિલિવરી થઈ ગઈ કે સીઝર આવ્યું એ ગોગડી? નોર્મલ ડિલિવરી થઈ ગઈ હો ભૂતડી, મને ખબર જ હતી કે મારે નોર્મલ જ ડિલિવરી થવાની. નવે નવ મહિના મેં કામ ઢળ્યું છે, આરામ કર્યો જ નથી. અને કામ કરવીને એટલે નોર્મલ જ ડિલિવરી થાય, સીઝર આવે જ નહીં. કા મમ્મી?
આ તો હવે દવાખાના થઈ ગયા, પેલા તો ક્યાં દવાખાના હતા? મેં આ બધાયની ડિલિવરી ઘરે જ કરી છે. નવે નવ મહિના હું તો વાડીએ વહી જાતી, વાડીનું કામ કરતી હતી. ગોગડી વહુ.
ગોગડી બેન, હું તારી હાટુ ઘઉંના લોટનો શેરો બનાવતી આવું. હાલ, ઘીમાં લસપસ તો ખાઈ જાય એક દી. સાલ, હું લેતી આવું હો ઘરેથી. હાલો તો ઝીણી, અમારી હારે. તમે મોટરસાયકલ હાંકી લ્યો ને વાહે બેસી જાઓ, ફટાફટ આપણે શેરો લઈને આવી. હાલો દવાખાને. હાલ ઝીણકી, આવું હો.
હે ગોગડા ભાઈ, ગોગડી ભાભીને રજા ક્યારે દેવાના છે ડોક્ટર? હાલના રજા દેવાના છે લંગુ, 5 વાગે રજા આપી દેશે આપણને. હારું તો ગોગડી, હું હવે ઘરે જાઉં છું, તારે કઈ કામકાજ હોય તો કહેજે હો મને. હા ભૂતડી, આવજે હો, ઘરે આવજે. મને રજા દઈ દે ને હું ઘરે વઈ આવું ને પછી મારા છોકરાને રમાડવા આવજે હો ભૂતડી.
લંગુ, ઊભા ઊભા પગ મીડા દુખવા. હાલ આપણે મા દીકરી બહાર બેહવી.
હા મમ્મી, મને મળ્યા છે પગ દુખવા ને ઓલો દવાખાનેની બહાર એક પાણીપુરીની લારી વાળો છે, હાલો ને પાણીપુરી મારે ખાવી છે, ભૂખ લાગી છે મને. કેવો છે કા ગોગડી? આના હોઠ તારી જેવા છો ગોગડી, આંખોય તારી જેવી છે. હા મારા ગોગડા, આનું નાક તમારી જેવું છે હો. પગે તમારી જેવા છે, હાથે તમારી જેવા છે, જોજો તમે. અને મારી ગોગડી, તું પછી ખાજે હો, ઝીણકી શેરો બનાવવા ગઈ છે ને, જેટલો શેરો લાવે ને ઈ બધો ખાઈ જાજે. આપણે હવે આ નાનકા દીકુડાનું જોવાનું છે.
હાલે ગોગડી બેન, આ બધો શેરો ખાઈ જા. કાજુ ને બદામ ને એવું બધું નાખ્યું છે ને ઘીમાં લસપસ તો શેરો બનાવ્યો છે. મેં એકલી નથી બનાવ્યો હો ગોગડી બેન, ઝીણીયાએ હોતે જ બનાવ્યો. ઝીણીયો કે હોસ્ટેલમાં હતો ને તેવો શેરો બનાવતો હતો, એને આવડતો હતો. એમ બે થઈને તારી હાટુ શેરો બનાવ્યો. હાલે ખાઈ જા.
શેરો ન્યા મૂકી નથી દેવાનો ઓશિકા પાસે હો, ખાઈ જવાનો છે. સાની મનીની ખાઈ જજે, તને મારા હમ છે ગોગડીની. હા પણ ગોગડા, હું ખાઈ જઈશ, તમે તો મારી બળતરા કરી કરીને અડધા થઈ જવાના છો, પણ હું ખાઈ જઈશ બાપા, હું કામ મારી એટલી બધી બળતરા કરો છો? હાલ ગોગડી, હવે ડોક્ટરે રજા દઈ દીધી છે અને લાય છોકરાને હું તેડી લઉં તો હાલી શકીશ ને? હા ગોગડા, હાલી દેખું ને, મને કાંઈ મોત નથી, હાલી નો એકું હું? તમે તે આવી વાતો કરો છો. અને હવે દવાખાને ગમતુંય નથી, હાલો હટો ઘરે વયા જાય. ગોગડી, આજુ ગામમાં ગયો તો ને તે ઘોડિયું લાવ્યો છું અને આ છોકરા હાટુ ચાર પાંચ જોડ લુગડા લાવ્યો છું, બે ત્રણ જોડ મોજા, હાથના મોજા, પગના મોજા, એક ટોપી, એવું બધું લઈ આવ્યો છું ગોગડી. ગોગડી દીકા, એક વાત તો તને કહેવાની જ ભૂલી ગયો. તાર મમ્મી ને તાર પપ્પા બે આવે છે ને ઈ નીકળી ગયા છે. આપણે ઘરે પોગશું ને ત્યાં તાર મમ્મી ની પોગી જશે. હાલો આપણે હવે ઘરે.